નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પીઢ મરાઠી અભિનેતા રવિન્દ્ર ભટ્ટનું નિધન થયું છે. તેમણે 78 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. રવિન્દ્ર ભટ્ટ તેમની ભૂમિકાથી મરાઠી સિનેમામાં એક અલગ જ ઓળખાણ ઊભી કરી હતી. તેઓ છેલ્લા કેટલાક સમયથી ગળાના કેન્સરથી પીડિત હતા. તેઓ થોડાક મહિનાથી જ ટાટા હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. મળતી માહિતી મુજબ તેમને 2 દિવસ પહેલાં જ હોસ્પિટલમાંથી ઘેર લાવવામાં આવ્યા હતા. ઘરે આવ્યા બાદ અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મૃત્યુ થયું. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે તેઓ 20 વર્ષની ઉંમરે થિયેટર સાથે જોડાયેલા હતા. તેમણે 300થી વધુ મરાઠી ફિલ્મોમાં પોતાનો અભિનયથી લોકોના દિલ જીત્યા હતા. તેમના નિધનથી મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોક છે. રવિન્દ્ર ભટ્ટના પરિવારમાં પત્ની, બે બાળકો, પુત્ર વધુ અને પૌત્ર અને પૌત્રી છે. ફેન્સની સોશિયલ મીડિયા દ્વારા પણ શોક વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.